આ રીતે દાળ ઢોકળી બનાવશો તો ઢોકળી છે એકબીજામાં ચોટશે નહીં. એકદમ નવી રીત શેર કરેલી છે, જે હું મારા ઘરમાં વર્ષોથી અપનાવું છું. તો અહીં આપણે અઢી મુઠ્ઠી જેટલી દાળ લીધી છે, તો ઘરના 3 મોટા અને 2 નાનાને પૂરી થાય એટલી આ દાળ ઢોકળી તૈયાર થશે. વજનમાં જોઈએ તો હાફ કપ જેટલી આ તુવર દાળ છે. હવે આને મેં 2થી 3 પાણીથી ધોઈ લીધી છે અને હવે આને આપણે પલળવા માટે મૂકી દઈશું. તો પલાળીને દાળ લેવાથી એ ફટાફટ ચડી જાય છે. તો અત્યારે આપણે 3 ગ્લાસ જેટલું આની અંદર પાણી નાખીશું અને ઢાંકણ ઢાંકીને આપણે આને 25થી 30 મિનિટ સુધી સાઈડમાં મૂકી દઈશું. હવે જ્યાં સુધી દાળ પલળે છે ત્યાં સુધી આપણે બીજી વસ્તુ પણ તૈયાર કરી લઈએ. તો હાફ કપ જેટલા સિંગદાણા લીધા છે, એનામાં કડકડતું ગરમ પાણી નાખ્યું છે જેથી સિંગદાણા ફૂલી જાય. ઢાંકણ ઢાંકીને એને પણ સાઈડમાં મૂકી દઈશું. અને ફ્રીજમાંથી મેં કાઢી લીધા છે ટમેટાં અને મરચાં. તો અહીં 3 તીખા મરચાં અને 3 ટમેટાં લીધા છે, જેનું આપણે આવી રીતે ઝીણું ઝીણું ચોપિંગ કરી લઈશું. તમે ઈચ્છો તો ટમેટાને ખમણીને કે પ્યોરી બનાવીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. જો ટમેટાં છીનવામાં પ્રોબ્લેમ થતી હોય તો તમે ટમેટાને ઊંધું રાખીને પણ કટ કરી શકો છો. એક મોટો ટુકડો આદુનો લીધો છે, જેને આપણે આવી રીતે ખમણી લેશું. તો અહીં આદું પણ આપણું ખમણાઈ ગયું છે. બીજી તરફ 25થી 30 મિનિટ થઈ ગયા બાદ દાળ આપણી સારી પલળી ગઈ છે, તો કુકરમાં નાખીને 2થી 3 ઉભરા આવે ત્યાં સુધી ઉકાળી લીધી છે. હવે આ રીતની જ્યારે ફીણ વળે ને એને આપણે કાઢી લેશું. ફીણ કાઢી લીધા બાદ આદુ, મરચાં અને ટમેટાં નાખી દઈશું. સાથે મીઠા લીમડાના પાન નાખીશું. તો બાફતી વખતે લીમડાના પાનથી સુગંધ ખૂબ જ સરસ આવે છે. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે, હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. અત્યારે પાણી ઓછું લાગી રહ્યું હતું એટલે હું ગરમ પાણી આની અંદર ઉમેરી રહી છું. હવે દાળ ઉભરતી વખતે બારે ના આવે અને ફ્લેવર સરસ મળે એ માટે કરીને 1 ચમચી જેટલું આપણે ઘી નાખ્યું છે. લીડ કવર કરીને હાઈ ફ્લેમ ઉપર 4થી 5 વિસલ મારી લેશું. ઢોકળી બનાવવા માટે મેં 1 કપ જેટલો ઘઉંનો લોટ અને 1/4 કપ જેટલો આપણે બેસન લીધો છે. આની સાથે થોડાક થેપલા પણ થશે, તો આના પ્રમાણે તમને લેવું હોય તો હાફ કપ જેટલો ઘઉંનો લોટ ને 1/8 કપ જેટલો બેસન લેવાનો. હવે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ લીધી છે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, હાફ ટીસ્પૂનથી થોડી ઓછી હળદર પાવડર નાખી છે અને 1.5 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખ્યું છે, 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખ્યું છે અને આવી રીતે હાફ ટીસ્પૂન જેટલા અજમાને હાથોની મદદથી ક્રશ કરીને નાખીશું અને 1.5 ટીસ્પૂન જેટલું મોણ માટે તેલ નાખ્યું છે. સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી લઈશું અને મિક્સ થઈ ગયા પછી થોડું થોડું પાણી ઉમેરીને આપણે ના તો બહુ કઠણ ના તો બહુ ઢીલો એવો આપણે લોટ બાંધવાનો છે. તો છેલ્લે થોડોક તેલ નાખીને આપણે આને સારી રીતે મસળી લઈશું. હવે આને રેસ્ટ માટે આપણે મૂકવું જરૂરી છે. તો સાથે રોટલીનો લોટ પણ મેં બાંધી લીધો હતો. તો 15 મિનિટ રેસ્ટ બાદ પછી આપણે એને સારી રીતે મસળી લઈશું અને 3 લુવા કરી લઈશું. લોટમાં રગદોડીને આપણે આની ઢોકળી માટેની રોટલી વણી લેશું. તો આ રોટલી ના તો બહુ ઝીણી હોવી જોઈએ, ના તો બહુ જાડી હોવી જોઈએ. મીડિયમ થિકનેસની આપણે અહીં રોટલી વણી લેવાની છે. તો પહેલાં ત્રણેય લુવાની આપણે અહીં રોટલી વણીને સાઈડમાં મૂકી દીધી છે. તવાને ગરમ કરી લીધો છે. હવે તવા ઉપર આપણે બ્રાઉન સ્પોટ ના આવે ત્યાં સુધી શેકવાની છે, એટલે કે એકદમ આવી રીતના વ્હાઈટ સ્પોટ આવે એટલું જ આપણે શેકવાનું છે. થેપલા કે રોટલીની જેમ નથી શેકવાનું. જોઈ શકો છો, આ રીતને આપણે શેકી લેવાની છે. આમ કરવાથી ઢોકળી એક તો ફટાફટ કૂક થઈ જશે દાળમાં અને એ એકબીજામાં ચોંટશે નહીં. તો ત્રણ રોટલી શેકાઈ ગયા બાદ આપણે આને ઢોકળીના શેપમાં કટ કરી લેશું. તો જોઈ શકો છો, એકબીજામાં ઢોકળીઓ ચોંટતી નથી. તો આ રીત અચૂકથી ટ્રાય કરજો. તો આવી રીતે બધી રોટલીઓની આપણે ઢોકળીઓ કટ કરી લીધી છે. કુકર ઠંડુ પડી ગયું છે, તો એકવાર ચલાવીને આપણે રવાઈની મદદથી એને ઝેરી લેશું. તમે ઈચ્છો તો આમને આમ પણ યુઝમાં લઈ શકો છો. હવે ગળપણ માટે મેં નાના બે ટુકડા ગોળના નાખ્યા છે. ગોળની જગ્યાએ તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો અને ગળપણ ન પસંદ હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. થોડુંક ગરમ પાણી નાખી દીધું છે, પોણા ગ્લાસ જેટલું, કારણ કે ઢોકળી ઉકળતી વખતે પાણીની જરૂરિયાત પડશે. વઘાર માટે કડાયામાં 3 ટેબલ સ્પૂન જેટલું ઘી નાખ્યું છે. હવે બે બાદિયા લેશું, ઘી આપણું ગરમ થઈ ગયું છે એટલે. 4 લવિંગ લીધા છે, હાફ ટીસ્પૂન જેટલી મેથી દાણા, એક તજનો ટુકડો નાખ્યો છે, બે તમાલપત્ર નાખ્યા છે, હાફ ટીસ્પૂન જેટલી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દીધી છે અને ઉપરથી આવી રીતે થાળી ઢાંકી દેશું, જેથી વઘાર અંદર જ બેસે. હવે આની અંદર મીઠા લીમડાના પાન અને સૂકા મરચાં નાખી દીધા છે અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું અને થાળી ઢાંકી દેશું. હવે હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને હાફ ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. થોડી વાર પછી દાળનું થોડું પાણી નાખીને આવી રીતે ઢાંકણ ઢાંકી દઈશું, જેથી વઘાર છે દાળમાં જ બેસે છે. થોડી વાર રહ્યા બાદ આપણે ઢાંકણ ખોલવાનું છે. જોઈ શકો છો કેટલો સરસ વઘાર ખીલીને આવ્યો છે. હવે આપણે દાળ નાખી દઈશું અને દાળને ઉકળવા માટે મૂકી દઈશું. કુકરમાં થોડુંક પાણી નાખીને આજુબાજુની દાળને પણ લોઈ લીધી છે. હવે અહીં આ દાળ ઉકળી ગઈ છે, ત્યારે આ સમયે આપણે આની અંદર ઢોકળી નાખી દઈશું અને એકવાર ચલાવી લેશું. તો થોડી વારમાં તમે જોઈ શકો છો કે ઢોકળીઓ બધી ઉપર આવવા લાગી છે, એકબીજામાં ચોંટી નથી. અને હવે તમારે દાળમાં ઢોકળી વધારે વખત ઉકાળવાની પણ જરૂરિયાત નથી, કારણ કે આપણે એને અધકચરી શેકીને લીધી છે. જોઈ શકો છો, બધી ઢોકળીઓ છે એ ઉપર આવી ગઈ છે. તો 5 મિનિટ પછી આપણે ધાણા જીરું પાવડર નાખી દઈશું. 1.5 ટીસ્પૂન જેટલું મેં તે ધાણા જીરું પાવડર નાખીને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આની અંદર આપણે ઝીણી સમારેલી કોથમીર નાખી દઈશું અને 5 મિનિટ ઉકાળ્યા બાદ આપણે આની અંદર જે પલાળેલા સિંગદાણા હતા એનું પાણી નિતારી લીધું હતું ને સિંગદાણા નાખી દીધા છે. હવે 2 મિનિટ સુધી આપણે આને ચલાવીશું. તો અહીં જોઈ શકો છો, આ દાળ ના તો બહુ જાડી છે, ના તો બહુ પાતળી. આ દાળ થોડીક ઠંડી થશે એટલે વધારે ઘટ થશે. તો તમારે દાળ કેટલી પાતળી અને જાડી જોઈએ છે એ પ્રમાણે ઉકાળવી. તો 2 મિનિટ ઉકાળ્યા બાદ આ દાળ ઢોકળી તૈયાર છે સર્વ કરવા માટે. અમારા ઘરમાં આ ભાત જોડે સર્વ કરવામાં આવે છે. તો આ દાળ તૈયાર છે, જોઈ શકો છો, પરફેક્ટ કન્સિસ્ટન્સીની છે.
તમે ઈચ્છો તો કડાયામાં જ લીંબુનો રસ નાખી શકો છો. હું પીરસતી વખતે નાખું છું. તો પીરસતી વખતે થોડી કોથમીર નાખી છે. ઘી વગર તો દાળ ઢોકળી અધૂરી, તો એક ચમચી ઘી નાખીને ઉપરથી થોડુંક લીંબુનો રસ નાખીને આ દાળ ઢોકળી તૈયાર છે સર્વ કરવા માટે. તો રેસીપી કોઈપણ કારણોસર ગમી હોય તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો.